Good morning students, welcome to all Account Masterji YouTube channel. I am Noor sir. ધોરણ બાર, વિષય અર્થશાસ્ત્ર, ચેપ્ટર નંબર વન, અર્થશાસ્ત્રમાં આલેખ. આના પહેલાંના લેક્ચરમાં આપણે આલેખ વિશે અભ્યાસ કર્યો હતો. આજે આપણે અર્થશાસ્ત્રમાં આકૃતિ અને આલેખના મહત્વ વિશે અભ્યાસ કરીશું. વિભાગ સીમાં બે માર્ક્સમાં પૂછાય છે અને વિભાગ ડીમાં ત્રણ માર્ક્સમાં પૂછાય છે. આકૃતિ અને આલેખનું મહત્વ નીચે મુજબ છે. પોઈન્ટ નંબર વન, સામાન્ય રીતે અઘરો અને અટપટો લાગતો અર્થશાસ્ત્રનો અભ્યાસ આકૃતિ દ્વારા સરળ બને છે અને આલેખ દ્વારા વધુ સ્પષ્ટ બને છે. એટલે કે અર્થશાસ્ત્રનો અભ્યાસ એવો અઘરો અને અટપટો છે કારણ કે તેમાં વધુને વધુ આંકડાકીય માહિતીઓ રહેલી છે. તેને સરળતાથી યાદ રાખવા અને સમજવા માટે આકૃતિના આલેખ વધુ ઉપયોગી બને છે. જેમ કે તમે ધોરણ અગિયારમાં આ માંગનો નિયમ અને પુરવઠાનો નિયમ અભ્યાસ કરી ચૂક્યા છો. આકૃતિઓ દ્વારા કે આલેખ દ્વારા તેને સરળતાથી સમજાવી શકાય છે કે કિંમત વધે તો માંગ ઘટે અને કિંમત ઘટે તો માંગ વધે. પોઈન્ટ નંબર બે, અર્થતંત્રમાં આવતા કેટલાક પરિબળોના જુદા જુદા વર્ષોના વલણો સહેલાઈથી એક જ આકૃતિ કે આલેખમાં જોઈ શકાય છે અને સરળતાથી સમજી શકાય છે. ઉદાહરણ તરીકે ઓગણીસો એકાવનથી બે હજાર અગિયાર સુધીની વસ્તીના આંકડા એક જ આકૃતિ કે આલેખમાં જોઈ શકાય છે અને સરળતાથી સમજી શકાય છે. આ બધું કામ આકૃતિના આલેખ દ્વારા સરળ અને સ્પષ્ટ બને છે. પોઈન્ટ નંબર ત્રણ, અર્થતંત્રના વિવિધ ક્ષેત્રોમાં થતા ફેરફારો પણ સહેલાઈથી સમજી શકાય છે. એટલે કે અર્થતંત્રના મુખ્યત્વે ત્રણ ક્ષેત્રો છે: કૃષિ ક્ષેત્ર, ઉદ્યોગ ક્ષેત્ર અને સેવા ક્ષેત્ર. ઓગણીસો એકાવનથી લઈને બે હજાર અગિયાર સુધીમાં કૃષિ ક્ષેત્રનો વધારો ઘટાડો, ઉદ્યોગ ક્ષેત્રનો વધારો ઘટાડો અને સેવા ક્ષેત્રનો વધારો ઘટાડો સહેલાઈથી સમજી શકાય છે. પોઈન્ટ નંબર ચાર, અર્થતંત્રના કેટલાક પરિબળો માટેની વર્ગો, પ્રદેશો, ક્ષેત્રો તેમજ સમયગાળા વચ્ચેની સરખામણી સહેલાઈથી કરી શકાય છે. હવે વર્ગો એટલે અલગ અલગ વર્ગો, જેમ કે ગરીબ વર્ગ, મધ્યમ વર્ગ, અમીર વર્ગ, તેવી જ રીતે ગ્રામીણ વર્ગ, શહેરી વર્ગ, તેવી રીતે સ્ત્રીઓનો વર્ગ અને પુરુષોનો વર્ગ, અલગ અલગ વર્ગોની સરખામણી સહેલાઈથી કરી શકાય. પ્રદેશો જેમ કે ગુજરાત અને કેરળની સાક્ષરતાનો દર સરખામણી કરી શકાય છે. તેવી જ રીતે વિવિધ ક્ષેત્રો જેમ કે ઉદ્યોગ ક્ષેત્ર, સેવા ક્ષેત્ર, કૃષિ ક્ષેત્ર અંગેની સરખામણી કરી શકાય છે. તે જ રીતે સમયગાળા વચ્ચે કે ઓગણીસો એકાવનથી બે હજાર અગિયાર સુધીની વસ્તીમાં થતો વધારો ઘટાડો, ઓગણીસો એકાવનથી બે હજાર અગિયાર સુધીની ગરીબીમાં થતો વધારો ઘટાડો, ઓગણીસો એકાવનથી બે હજાર અગિયાર સુધીમાં બેરોજગારીમાં થતો વધારો ઘટાડો આકૃતિ અને આલેખની મદદથી સહેલાઈથી અને સરળતાથી સમજી શકાય છે અને સમજાવી શકાય છે. પોઈન્ટ નંબર પાંચ, અર્થશાસ્ત્રની કેટલીક અઘરી બાબતો સમજાવવા અને સમજાવવા પાછળ લખનાર અને વાંચનારનો સમય તથા શક્તિ બચે છે, કારણ કે આકૃતિના આલેખ દ્વારા અનેક બાબતો સ્પષ્ટ રીતે જોવાય છે. કે જ્યારે આકૃતિના આલેખ દોરવામાં આવે ત્યારે લખનાર તેમજ વાંચનાર બધાને સમય અને શક્તિ બચે છે. જેમ કે આપણે માંગનો નિયમ લઈએ કે કિંમત વધે તો માંગ ઘટે અને કિંમત ઘટે તો માંગ વધે. આ નિયમ આકૃતિના આલેખ દ્વારા સરળતાથી સહેલાઈથી સમજી શકાય. ઉદાહરણ તરીકે સો રૂપિયાની કિંમતે દસ એકમોની માંગ છે, દસ રૂપિયાની કિંમતે સો એકમોની માંગ છે. આ આકૃતિ દ્વારા વ્યવસ્થિત સ્પષ્ટ રીતે સમજી શકાય અને સહેલાઈથી સમજી શકાય છે. તેમાં લખનાર અને વાંચનારનો સમય પણ બચે છે. પોઈન્ટ નંબર છ, અર્થશાસ્ત્રના કેટલાક અઘરા સિદ્ધાંતો આકૃતિ અને આલેખની મદદથી સમજવા સરળ બને છે. જેમ કે માંગ અને પુરવઠાના વિસ્તરણ સંકોચનનો ખ્યાલ કે તેમની મૂલ્ય સાપેક્ષતાનો ખ્યાલ આકૃતિ દ્વારા સરળ બને છે.
ધોરણ અગિયારમાં તમે માંગનો વિસ્તરણ સંકોચન, પુરવઠાનું વિસ્તરણ સંકોચન વિશે અભ્યાસ કરી ચૂક્યા છો. તેમજ માંગની મૂલ્ય સાપેક્ષતાના પ્રકારો વિશે પણ તમે અભ્યાસ કરી ચૂક્યા છો. તેને આકૃતિના આલેખ દ્વારા વ્યવસ્થિત અને સરળતાથી સમજી શકાય છે અને અઘરા અને અટપટા સિદ્ધાંતો સરળતાથી અને સહેલાઈથી સમજવા માટે આકૃતિના આલેખ ઉપયોગી બને છે. આગળ, સમગ્રલક્ષી પરિબળોમાં તથા વલણોમાં શ્રેણીની મદદથી દોરાયેલા આલેખો દ્વારા પણ સ્પષ્ટ થાય છે. જેમ કે ખેતી ક્ષેત્રમાં આવતા ટૂંકા અને લાંબા ગાળાના આકસ્મિક પરિવર્તનો કે કોઈ ઉદ્યોગમાં થતા નિયમિત પરિવર્તનો તથા વલણો સામયિક શ્રેણી વડે શોધાય છે અને લાંબા તથા ટૂંકા ગાળાના પરિવર્તનોના વલણો આલેખો દ્વારા જોવા મળે છે. વલણો એટલે પરિસ્થિતિઓ, અલગ અલગ ક્ષેત્રોમાં થતી લાંબા ગાળાની અને ટૂંકા ગાળાની પરિસ્થિતિમાં થતા ફેરફારો આલેખો દ્વારા સરળતાથી સમજાવી શકાય છે. આજે જે અભ્યાસ કર્યો તે અર્થશાસ્ત્રમાં આકૃતિ તથા આલેખનું મહત્વ. પોઈન્ટ નંબર વન, અઘરો અને અટપટા અભ્યાસ સરળ અને સ્પષ્ટ બને છે. અર્થશાસ્ત્રનો અઘરો અને અટપટો લાગતો અભ્યાસ આકૃતિના આલેખ દ્વારા વધુ સરળ અને સ્પષ્ટ બને છે. પોઈન્ટ નંબર ટુ, જુદા જુદા વર્ષો અને પરિબળોના વલણો એક જ આકૃતિ કે આલેખ પર સરળતાથી સમજી શકાય છે. જેમ કે આપણે ઉદાહરણ લીધું કે ઓગણીસો એકાવનથી બે હજાર અગિયાર સુધીની વસ્તી, એટલે કે જુદા જુદા વર્ષો થઈ ગયા અને પરિબળ કે વસ્તી પરિબળ થઈ ગયું, એક જ આકૃતિ પર કે આલેખ પર જોઈ શકાય અને સરળતાથી સમજી શકાય છે. પોઈન્ટ નંબર થ્રી, વિવિધ ક્ષેત્રોમાં થતા ફેરફારો સમજી શકાય. વિવિધ ક્ષેત્રો જેવા કે કૃષિ ક્ષેત્ર, સેવા ક્ષેત્ર, ઉદ્યોગ ક્ષેત્ર, વધારા ઘટાડા અંગેની માહિતી આકૃતિ અને આલેખ દ્વારા સરળતાથી સમજી શકાય છે. પોઈન્ટ નંબર ચાર, વર્ગો, પ્રદેશો, ક્ષેત્રો અને સમયગાળા વચ્ચે સરખામણી કરી શકાય છે. વિવિધ વર્ગો કે અમીર વર્ગ, ગરીબ વર્ગ, મધ્યમ વર્ગ વગેરેની સરખામણી કરી શકાય. વિવિધ પ્રદેશો પ્રદેશો જેવા કે ગુજરાત અને કેરળ વચ્ચે સાક્ષરતાનો દર, તેમની સરખામણી કરી શકાય અને સરળતાથી સમજાવી શકાય. ક્ષેત્રો, ઉદ્યોગ ક્ષેત્ર, સેવા ક્ષેત્ર અને કૃષિ ક્ષેત્ર વચ્ચેની સરખામણી કરી શકાય છે. સમયગાળા, ઓગણીસો એકાવનથી બે હજાર અગિયાર સુધીની બેરોજગારીમાં થતા વધારા ઘટાડા અંગેની માહિતી, ઓગણીસો એકાવનથી બે હજાર અગિયાર સુધીમાં સાક્ષરતા દર અંગેની માહિતી વગેરેની સરખામણી સરળતાથી કરી શકાય અને સરળતાથી સમજાવી શકાય છે. લખનાર અને વાંચનારનો સમય અને શક્તિ બચે છે. આ નિયમો અને સિદ્ધાંતો વાંચવા અને તેને સમજાવવા માટે લખનાર અને વાંચનારનો પણ સમય બચે છે. પોઈન્ટ નંબર છ, અર્થશાસ્ત્રના અઘરા નિયમો અને સિદ્ધાંતો સરળતાથી સમજાવી શકાય છે. અઘરા અને અટપટા નિયમો અને સિદ્ધાંતો સરળતાથી સમજાવી શકાય, જેમ કે માંગનો નિયમ. Thank you.